કૈલાશ પર્વત છે જેનું નિવાસસ્થાન, સ્મશાન મનાય છે જેમની તપોભૂમિ, એવા દેવોના દેવ Mahadev દેવી દેવતાઓ, દાનવ માનવ સૌના રક્ષયિતા અને કષ્ટહર્તા છે. અત્ર તત્ર સર્વત્ર છે શંકર શશીધરનો વાસ. તેવામાં બનાસકાંઠાની અરવલ્લીની ગિરિમાળાઓમાં સ્થિત જયરાજ પર્વત પર પાવન થયું છે શ્રી કેદારનાથના વાસથી. કહેવાય છે કે એકાવન શક્તિપીઠોથી રચાતા શ્રીયંત્રનું આ સ્થાન મધ્યબિંદુ છે, જેના કારણે આ સ્થાન મનાય છે મહાદેવની અખૂટ ઉર્જાનું સ્ત્રોત. ત્યારે આવો દર્શન કરીએ આ પાવનધામના.
એ સ્થાન જ્યાં સ્વયંભૂ પ્રગટ્યા સદાશિવ. એકાવન શક્તિપીઠોની રક્ષા માટે જેણે ધરતી પર લીધું અવતરણ. આ સ્થાન મનાય છે મહાદેવની અખૂટ ઉર્જાનો સ્ત્રોત. બનાસકાંઠાથી આબુ સુધી અરવલ્લીની પર્વતમાળાઓમાં અનેક પૌરાણિક શિવ મંદિરો આવેલા છે. આજ ગિરિમાળાઓમાં આવેલ જયરાજ પર્વત પર છે શ્રી કેદારનાથનો વાસ. પર્વત પરના દુર્લભ વૃક્ષો વચ્ચે વસેલું છે આ અતિ પાવન શિવ મંદિર, જ્યાં અનેક કાચા પાકા રસ્તાઓ અને પગથિયા પાર કરીને દર્શન થાય છે સંસારના તારણહાર કલ્યાણકારી સદાશિવના. અહીં ભક્તોનો ભારે ધસારો નિત્ય જોવા મળે છે અને ખાસ સોમવારના દિવસે અહીં ભક્તોનું ઘોડાપૂર ઉભરાયેલું જોવા મળે છે. અહીં મનથી માનેલી તમામ મનોકામના કેદારનાથ પૂર્ણ કરતા હોવાની માન્યતા છે અને ખાસ શ્રાવણ મહિનામાં અહીં એકવાર દર્શન કરવા આવવાનો વિશેષ મહિમા રહેલો છે. મંદિરના રસ્તે આગળ જતા જતા અનેક એવા દુર્લભ વૃક્ષો અહીં જોવા મળે છે જે માત્ર આ જયરાજ પર્વત પર જ ઉગે છે. આ વૃક્ષોમાંથી મળતી વનસ્પતિ અનેક ઔષધિઓમાં પણ ઉપયોગમાં લેવામાં આવતી હોવાનું સ્થાનિક લોકોનું કહેવું છે. સુંદર વનરાજી વચ્ચે આવેલું આ મંદિર એક પર્યટન સ્થળ તરીકે પણ પ્રખ્યાત છે. શ્રાવણ માસમાં તો નીત નવા સંકલ્પો સાથે ભક્તો અહીં નિત્ય આવે છે અને દેવાધિદેવ મહાદેવને સંકલ્પ પ્રમાણે બિલી ચઢાવી અને અભિષેક કરી સદાશિવના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. પાંડવો સાથે જોડાયેલો છે આ મંદિરનો ઇતિહાસ. આ મંદિર અને સ્થાનનો ઉલ્લેખ અનેક ધર્મગ્રંથોમાં પણ થયેલો જોવા મળે છે. માનવામાં આવે છે કે અજ્ઞાતવાસ દરમિયાન પાંડવોએ આ સ્થાને કર્યો હતો રાતવાસો અને અહીં જ કરી હતી શ્રી કેદારનાથ મહાદેવની પૂજા. સાથે જ આ મંદિર પાસે ગંગા, જમના અને સરસ્વતી નદીના કુંડ યથાવત છે. કહેવાય છે કે ઋતુ કોઈ પણ હોય પરંતુ આ પવિત્ર કુંડમાં પાણી અવિરત વહેતું રહે છે.
આ સ્થાનનો મહિમા એટલો છે કે તમે જો બદ્રી કેદારના દર્શને ન જઈ શકતા હો અને માત્ર અહીં એકવાર શ્રી કેદારનાથ મહાદેવને નતમસ્તક થઈ જાઓ તો કદી નથી નડતા આપને કોઈ સંતાપ અને પ્રાપ્ત થાય છે બદ્રીનાથ અને કેદારનાથની યાત્રાનું ફળ.
કેદારનાથ મહાદેવની પાંડવો અહીંયા પૂજા કરીને ગયેલા છે. અહીંયા સાક્ષાત ગંગા જમનાના અખંડ કુંડો છે, આદિ અનાદિથી કે વર્ષોની અંદર એના અંદરથી કદી પાણી ખલાસ થતું નથી. હજારો સંખ્યા ભક્તો શ્રાવણ માસની અંદર સવારે અહીંના લોકલ અને બહારના બી બહુ લોકલ આવે છે.
મંદિર સ્કંદ પુરાણમાં આનો ઉલ્લેખ છે પુરાણમાં, અને ભગવાન કાર્તિક સ્વામી મહાદેવજીના મોટા પુત્રએ સ્કંદ પુરાણ આખું લખેલું છે. તમામ તીર્થાટન એમણે કરી અને બધા તીર્થોનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં કર્યો છે. સ્કંદ પુરાણમાં અર્બુદ ખંડ છે, એમાં આખું આ જયરાજ જયરાજ ક્ષેત્ર જ આખું સિદ્ધ ક્ષેત્ર છે. એમાં પ્રાચીન અતિ પ્રાચીન સ્વયંભૂ Mahadev બેઠેલા છે, એનું નામ છે કેદારનાથ છે Mahadev.
આ મંદિર જે નાથ છે એ આપણે ભગવતી માં અધર દેવીના રક્ષક તરીકે પણ આનું સ્થાન કહેવાય છે મહાદેવનું. અને આ Mahadev ધારેલું કામ પણ ભક્તોનું પૂર્ણ પાડે છે. સાથે સાથે અહીંયા સિદ્ધ સાધુઓ પણ છે.
અહીં વાર તહેવારે અનેક ધાર્મિક કાર્યક્રમો પણ યોજાતા રહે છે, જેનો લાભો પણ ભક્તો અચૂક લે છે. અહીં આ મંદિર એકાવન શક્તિપીઠોથી રચાતા શ્રીયંત્રનું કેન્દ્ર બિંદુ માનવામાં આવે છે, જેના કારણે ભક્તોના મનમાં આ સ્થાનનો અનેરો મહિમા રહેલો છે. કુદરતી સૌંદર્ય અને લીલીછમ હરિયાળીથી ઘેરાયેલું કેદારનાથ મહાદેવનું આ મંદિર અહીં આવતા શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. મંદિરમાં શ્રી ગણેશ અને હનુમાન દાદાની પણ નાની ડેરીઓ આવેલી છે, જેના દર્શન કરવાનું પણ ભક્તો નથી ચૂકતા. કહેવાય છે કે શિવસંગ જો તેમના પુત્ર અને તેમના રુદ્ર અવતારના દર્શન કરી લીધા તો ત્રણેય દેવોની સહિયારી કૃપા ભક્તોને પ્રાપ્ત થાય છે. કેમેરામેન નરેશ વાઢેર સાથે અંકિત મહેતા, Bhakti Sandesh, સંદેશ ન્યૂઝ.